હાલારની જમીન પર આવી છું ત્યારે આપણા સમાજનો ભાગ એવા જામ સાહેબ બાપુના ચરણોમાં વંદન કરું છું સાથે એમની આતિથ્ય ભાવનાને પણ વંદન કરું છું પણ હું અહીંથી માનનીય મોદી સાહેબને કહેવા માંગુ કે અત્યાર સુધી આજે જામ સાહેબ બાપુએ જ્યારે આપને પાગ પહેરાવી છે ને ત્યારે અત્યાર સુધી જ્યારે અમારી બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ હતો અમારા પર જે દાગ લાગ્યો એ તમે મિટાવી નથી શક્યા પણ આજે અમારા બાપુ એ તમને પાઘડી પહેરાવી છે તો એક વાર હવે ભવિષ્યમાં કોઈ પણ નેતા જ્ઞાતિ જાતિ બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરે ને ત્યારે જે માથે પાક પહેરી છે ને એનો એકવાર ઋણ ઉતારજો બીજું ખાસ અહીંયા જે સર્વ સમાજના ભાઈઓ પધાર્યા છે અને હું આપને કહું કે હું અહીંયા અડીખમ એટલે પણ ઊભી છું કારણ કે મારી પાછળ આપ લોકો છો પણ સાથે મારો અઢારે સમાજ મને સતત મેસેજથી ફોનથી અને બધી જ જગ્યાએ મને હિંમત વધારે છે આજે કદાચ બે પાંચ ભાઈઓ મને સત્તાની બીક એવું બતાવતા હોય કે બેન સાચવજો પણ એવો ઘણા ભાઈઓ જે પાછળ ઊભા છે મને એવું કહે છે કે બેન તમે લડો અમે તમારી પાછળ ઊભા છીએ એટલે આ તકે હું અહીંયા સર્વ સમાજના ભાઈઓનો આભાર માનું છું એક ક્ષત્રાણી તરીકે કે આપનું આ ઋણ હું સાત ચૂકવી શકું છે આપણે સૌ જાણીએ છીએ કે જે જે પર પર ઇતિહાસ લગાડવામાં આવ્યા એની માટે આપણે સૌ લડ્યા છે અને આપણે જ્યારે ખ્યાલ હોય કે રાજા ક્ષત્રિય રાજા ભગીરથ જ્યારે આ પૃથ્વી પર ગંગાજીનું તપ કરીને જ્યારે પવિત્ર ગંગાજીને આ ધરતી પર લાવ્યા ત્યારે ભલે એમના પૂર્વજોના મોક્ષ માટે પણ આજે અઢારે વરણની અસ્થિ એ નદીમાં મોક્ષ પામે છે તો આ લડાઈના નિમિત્ત ભણે અમે ક્ષત્રિય બન્યા પણ આજ પછી જે આનો સમાન મળશે એ ભારત વર્ષની દરેક સ્ત્રીને મળશે સ્વાભિમાનનું આગલન છે કદાચ આ જામનગરની જમ જમીન પર અત્યારે આપણી છેલ્લી સભા હશે આચાર સંહિતા લાગશે આપને કદાચ સમાચાર પણ મળ્યા હશે કે આવતીકાલે એક સાણંદની સભા હતી અથવા બીજી બે સભા છે એમાં એમની રદ કરવામાં આવી છે જે ખરી દુઃખદ છે લોકશાહીમાં આપણે સૌ સ્વીકારીએ છીએ અને માનીએ છીએ કે ક્યાંક ને ક્યાંક તાનાશાહી આવી છે પણ હું આપને કહી દઉં કે કદાચ કાલથી ભલે કોઈ પણ રીતે આપણી પર દબાણ આવે પણ આપને હું એ પણ ધ્યાન દોરું કે અમારી ઉપર આ શરૂઆતથી આટલા દિવસોમાં ઘણા બધા પ્રહારો થયા છે વ્યક્તિગત પ્રહારો થયા છે સંકલન સમિતિના વડવાઓને ન કહેવા જેવા શબ્દો ઘણા બધા લોકોએ કીધા છે પણ છતાંય આ સમાજની મર્યાદા અમે અને સંકલન સમિતિના વડીલે જાણી છે અહીં જે પણ આપ લોકો બેઠા છો પાગવાળા પુરુષો એની મર્યાદા અમે સ્ત્રીઓએ જાળવી છે તો આજે જ્યારે અમારી અસ્મિતા પર આવતું હોય ત્યારે મતદાનના દિવસે અમે જે માથે છેડો ઓઢીએ છીએ એની લાજ જાળવવાની જવાબદારી અહીંયા બેઠેલા દરેક ક્ષત્રિયની છે અમે જ્યારે સીએમ હાઉસ પર બેઠા હતા અમને એવા શબ્દો જાહેર ટીવીમાં કહેવાના કે જોજો સમાજની અસ્મિતાનો સવાલ છે વહેંચાઈ ન જતા હોય ક્ષત્રિયાણીની અસ્મિતા માટે જ્યારે એક ક્ષત્રિય અને ક્ષત્રિય લડતી હોય ને ત્યારે એનું મૂલ લગાડવાની પણ એની હિંમત નથી અને અમારી સામુ આ કહેવાની પણ એમની હિંમત નથી ખબર એમણે જે આ લડત આપી છે તો અમે વેચાણા નથી તો જે આગલી રાતનો આપણે સૌ જાણીએ છીએ કે જે વહીવટો થતા હોય છે હું ચોખ્ખા શબ્દોમાં કહું કે ચવાણુના ભાવના જે એની મારો ક્ષત્રિય સમાજ અઢારે સમાજનો એક પુરુષ પણ નહીં જોવે અને એ હું એક બેન પાસેથી આપની પાસેથી એક એ પ્રોમિસ લેવડાવું છું બીજું મને અહીંયા જવાબદારીના ભાગરૂપે એક માહિતી આપવાની કીધી છે કે આપના દેવભૂમિ દ્વારકા અને ખંભાળિયા આપનું જે આ મત વિસ્તાર છે કારણ કે આપણે આપણે સૌ જાણીએ છીએ કે આ લડત વધારે જરૂરી ત્યારે છે સાતમી તારીખે મતદાનના દિવસે તો આ દિવસે માઇક્રો પ્લાનિંગથી બુથ મેનેજમેન્ટ જેમ તમારા ઘરે પ્રસંગ હોય ને તમે કેમ કંકોત્રી લખો કે કોઈ રહી ન જાય તો એ પ્રમાણે એક સરસ વ્યવસ્થા કરવામાં આવી છે બે વોટ્સએપ નંબર છે જે હું આપને અહીંથી કહું છું આપ સૌ નોંધી લેજો આપના નંબરમાં આપના એરિયામાં આપનો એરિયા લખીને મોકલશો એટલે આપના એરિયામાં જે બુથ પર જેટલા વોટિંગ છે આપણા સમાજના એ માહિતી આપણને મોકલશે તો દરેક બૂથ ઉપર દસ દીકરા સવારના સાડા છથી ઊભા રહી જાય અને જેટલી પણ આ સંખ્યાઓ છે એને મત બૂથ સુધી પહોંચાડે અઢાર વર્ષથી નેવું વર્ષના જે દરેક વ્યક્તિ છે એનું મતદાન થાય તો આપ આ નંબર નોંધી લેશો નવ્વાણું એકસો ઓગણચાલીસ ઓગણત્રીસ આઠસો અઠ્યાશી હું ફરી બોલું નવ્વાણું એકસો ઓગણચાલીસ ઓગણ ઓગણચાલીસ ઓગણત્રીસ આઠસો અઠ્યાસી અને નવ્વાણું બસો બાવન પિસ્તાલીસ છસો એકાવન અને છતાં પણ આ કમિટીના ગ્રુપમાં પણ મૂકવામાં આવશે તો આપ સૌ આના પર ખાસ ધ્યાન રાખજો ફરી આપ યાદ રાખજો આપ જ્યારે મત દેવા જાઓ છો ત્યારે એ એમાં પદ્માતી અને જેમને જોહર કરેલું છે જેમને સતી કરેલું છે એના સ્વાભિમાન માટેનો આ મત હશે આપ જે મત દેવા જાઓ છો

લોકશાહી છે ઇલેક્શન આવતા જતા રહેશે આ બધું આવતું જતું રહેશે પણ મારી સામો આજે જે સમાજ ઊભો છે એની માટે મને ગર્વ છે એટલે આ શાસ્ત્ર ધર્મ અમર રહે એવા એવી ઈચ્છા સાથે એવી પ્રાર્થના સાથે જય માતાજી